બનાસકાંઠાની અંદર અતિ ભારે વરસાદ આવ્યો અને પછી પૂર આવ્યું. ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમનો ઊભો પાક છે તે પણ ધોવાઈ ગયો, ઘણા બધાના મકાન ધોવાઈ ગયા કે મકાન તણાઈ ગયા. અંદર જે વર્ષો માટે એમણે જે ઘરવખરી ક્યાંક સાચવીને રાખી હતી તે પણ ધોવાઈ ગઈ. એટલે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે હવે જે અધિકારીઓ છે, સરકાર છે, એવું કહે છે કે જો તમારે સહાય જોઈતી હોય તો તમારે પહેલા ડોક્યુમેન્ટ લઈને આવવા પડે. એ અધિકારીઓને પણ ત્યાંના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે અમારા ઘરમાં પાણી હતું કે અમારા બધા ડોક્યુમેન્ટ છે ક્યાં જતા રહ્યા છે અમને ખબર નથી, તો અમે અમારા ડોક્યુમેન્ટ ક્યાંથી લઈને આવીએ? અહીંયા લોકો ભણેલા ગણેલા હોય એ જરૂરી નથી કે લોકો પાસે મોબાઈલમાં પોતાના ડોક્યુમેન્ટ હોય તે પણ જરૂરી નથી. સવાલ એ થઈ રહ્યો છે કે સહાય માંગવામાં આવી રહી છે તેમ છતાં સરકાર સાંભળતી નથી. ક્યાંક એવું લાગી રહ્યું છે કે સહાય આપવા માંગતી ન હોય તેવા નાટકો કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસકાંઠાની અંદર પૂર આવ્યું અને એ પછી બનાસકાંઠાના ઘણા બધા ખેડૂતો એવા છે કે જે અલગ અલગ જગ્યા પર જઈને અધિકારીઓને વિનંતી કરે છે કે જ્યારે આ વખતે અતિ ભારે વરસાદ આવ્યો છે તો તમે સૌથી પહેલા અમને સહાય આપો. જે 2017માં 2015માં પૂર આવ્યું ત્યારે તમે જે સહાય ચૂકવી હતી એમનાથી વધારે આ વખતે ક્યાંક છે અમને ભારે નુકસાન ગયું છે, તો તમારે વધારે અમને ક્યાંક છે સહાય આપવી પડે. અને જ્યારે જ્યારે અધિકારીઓની પાસે આ તમામ ખેડૂતો જાય છે ત્યારે એક જ એમને વાત સાંભળવા મળે છે કે પહેલાં તમે ડોક્યુમેન્ટ લઈને આવો. હવે જ્યારે બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ખેડૂતો છે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પ્રાંત કલેક્ટરને ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું છે અને એમણે કીધું છે કે પૂર પીડિતો અમે છીએ, અમને કેશડોલ ઘરવખરી જે અમને તમારે બધું ચૂકવવું પડશે, જમીન ધોવાણ થયું છે અને જ્યારે જમીન ધોવાણ થયું છે તો અમને પૂરતી અત્યારે ક્યાંક તમે સગવડ આપો જેથી કરીને થોડું ઘણું અમે અમારી રીતે સદ્ધર થઈ શકીએ. સુઈગામ સહિત વિસ્તારના ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે. ભાજપના આગેવાનો માત્ર ફોટો સેશન કરવા માટે આવે છે એવા પણ ખેડૂતોના આક્ષેપ છે. સરકાર પાસે અમારા તમામ પ્રકારના ડોક્યુમેન્ટ છે, સરકાર ખેડૂતોને ખોટી રીતે ગુમરાહ કરી રહી છે તેવા પણ અત્યારે ખેડૂતો ક્યાંક છે તે સવાલ ઉઠાવી રહ્યા છે. સૌથી વિકટ પરિસ્થિતિ તો વરડવા ગામની છે કે જ્યાં લોકો માત્ર જીવ બચાવવા પોતે નીકળી પડ્યા હતા તો લોકો પાસે ડોક્યુમેન્ટ ક્યાંથી હોય, કારણ કે બધું ધોવાઈ ગયું હતું. ઘરની અંદર જે સામગ્રી છે, જેટલા પણ એમના કાગળ હોય, જે વર્ષો જૂની થોડી ઘણી બચત કરી હોય તે બધું જે પૂરના પાણીમાં વહેતું થઈ ગયું, એટલે લોકો પાસે કંઈ નથી. તાત્કાલિક પૂરતા પ્રમાણમાં કેશડોલ, જમીન ધોવાણ, ઘર વખરી નહીં મળે તો આંદોલન આપવાની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. ખેડૂતોને એવી પણ માંગ છે કે 2015 અને 17માં પૂરમાં જે સરકારે સહાય ચૂકવી હતી તેના કરતાં તો 40% વધારે નુકસાન અહીંયા થયું છે, તો વધારે સહાય ચૂકવવામાં આવે. 12 દિવસ બાદ પણ હજુ મૃતક પશુઓ પાણીમાં તણાઈ રહ્યા છે. ગંદકી અત્યારે સર્વત્ર ફેલાઈ રહી છે. ગંદકીના કારણે અત્યારે કેટલા બધા લોકો બીમાર થઈ રહ્યા છે. આવી ઘણી બધી સમસ્યા ત્યાંના ખેડૂતોની છે. પણ સવાલ હજુ પણ એ થઈ રહ્યો છે કે જો સરકારને સહાય આપવી છે અને સરકારના ચોપડે આપણે આમ જોઈએ તો બધા જ ડોક્યુમેન્ટ એમની પાસે હોય છે, તો પછી અધિકારીઓ કેમ ખોટા નાટકો કરે છે? કહે છે કે પહેલા ડોક્યુમેન્ટ લઈને આવો, તમે બતાવશો તમે ક્યાંના છો, પછી તમને બધું અમે સવલત આપીશું. પણ સાહેબ, એ સવલત શું કામની કે જે તમે ખેડૂતોને હેરાન કરીને આપો? તમને ખબર છે કે તમારા વિસ્તારના જ્યારે મત તમારે જોઈતા હોય છે ત્યારે તમે કેમ એટલા બધા આધાર પુરાવા માંગતા નથી કે તમે ક્યાંના છો, શું કરો છો? તમારે જ્યારે પોતાના પ્રમાણસર તમને જ્યારે ખેડૂતોની જરૂર છે તો આગળ આવો છો, જ્યારે એ લોકોને તમારી મદદની જરૂર છે તો તમે કેમ પીછેહટ કરો છો? હવે તમામ ખેડૂતોને સાંભળીએ કે ખેડૂતો શું કહી રહ્યા છે, એમની માંગ શું છે.
અત્યારે જે વણિયારો તલાવ છે એ તલાવની અંદર પહેલા જૂની કેનાલ બનાવેલ હતી. એ કેનાલની અંદર અત્યારે પાણી ચોકડી પડી અને અંદરમાં ઝાડખો પડ્યા છે. પાણી મારો નિકાલ થતો નથી. તે પહેલાં એ કેનાલનો નિકાલ થાય તો અમારે વાડાની અંદરથી પાણી નીકળે ને કે પાણી નીકળવાની કોઈ શક્યતા નથી. અત્યારે સાથી સાથી અમે વાડાની અંદર પાણી પડ્યું છે અને એ પાણીનો નિકાલ એ સિવાય કોઈ થવાનો નહીં. અંદરથી સરકાર ગવર્મેન્ટ એને લાગે કરશે તો જ પાણી નીકળશે, નકર પાણી સાહેબ નીકળવાનું નથી. પશુ ઘરે લઈને કાંઈ પોઝિશન નથી. ઘાસચારો અત્યારે માલને નાખવાનો કોઈ નથી, બધે જ જો એનું પાણીનો નિકાલ ગવર્મેન્ટ કરશે તો જ અમારે પાણી નડશે, નકર પાણી નડશે નહીં.
ખેડૂત અગ્રણી રણજીતસિંહ, મારી સાથે મોરવાડાના સરપંચશ્રી તથા અમારા સોનેત, મોરવાડા, ડાભી, ડુંગળા, વાઘપુરા, ગરમડી, કટાવ અને આજુબાજુના અને સોયગામ તાલુકાના તમામ ખેડૂતને અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ અતિવૃષ્ટિની અંદર પાણી વરસાદ થઈને અતિવૃષ્ટિ થયાના 10-12 દિવસ થઈ ગયા, પણ એ કેશડોલમાં હજી કોઈ પરફેક્શન નથી. કેટલા ખેડૂતોને રેશન કાર્ડ પ્રમાણે આપવું કે કેમ આપવું એનું કોઈ ચોક્કસ ઓલું નથી. એની સાથે જે પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થયું છે. અને અમારે તો કેવું છે કે બધા ડેમ તળાવો તૂટ્યા છે તો ખેડૂતોને 100-200 એકર જમીનમાં ખાર આવશે તો જૂના જમાનામાં જે માણસોએ મથીને નરેગાની અંદર બાંધેલા, જો સરકાર બાંધેલા પાળાનું વેસ્ટવેર ના બાંધી શકે તો એ આગળનું કામ કેવી રીતે કરી શકે, એ મોટો પ્રશ્ન છે. એટલે તમામને વેસ્ટવેર આવે, ખાર ના આપવો કે ક્ષેત્રોમાં, નકા જમીન હજારો એકર જમીનમાં નાશ વળી જવાનો છે. પાક ધોવાણ અને ભાઈ પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પૂરતા પ્રમાણમાં આપે, જે 2017ની અંદર આપ્યું એના નજીક એ પ્રમાણે આપે. આ 12-15 હજાર રૂપિયામાં ખરેખર ખેડૂતને એના ટ્રેક્ટરનો ખર્ચો પણ વળવાનો થતો નથી. એટલે અમે તમામ ખેડૂતોએ રજૂઆત કરી છે, છતાં હજુ આનો કોઈ ઉકેલ નથી આવતો. તો તમામ સોયગામ તાલુકાના ખેડૂતો, વાવ તાલુકા, ભાભર તાલુકા જે અસરગ્રસ્ત ખેડૂતો છે એનો ભેગા કરી અને મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવશે અને કોઈ પણ ભોગે આના માટે પૂરી લડત લડી લેવાના ખેડૂતો મૂડમાં છે. અને પશુ સહાયની અંદર જે પશુ અધિકારીઓ આવે છે એને પાણીમાં જવાની તસલ્લી તો છે નહીં, એ વેટનરી ડિપાર્ટમેન્ટનો અધિકારી છે તો એને પાણીમાં જઈને સર્વે કરવાની એને એમાં ઓલું ના હોય તો ખેડૂત એની ઘરે કે 3-3 દિવસ મરેલા પશુને હંગરી ના શકે. અને કદાચ સરકાર એવો જીઆર બહાર પાડે કે ભાઈ સંગરવા પડશે તો રોગચાળો ફાટી નીકળશે, એની જવાબદારી શું સરકાર લેવા તૈયાર છે ખરી? તો માટે ગામના સરપંચ કે ગામના બે વડીલો કે તલાટીની રૂબરૂમાં પંચનામું થાય ને એને માન્ય ગણવું. અને જો સરપંચ તલાટી કે એના ઉપર વિશ્વાસ ના હોય તો વોટ લેવા માટે તમામ પક્ષો નીકળ્યા છે ત્યારે કેમ એને તમે મોભી કરીને આગળ મૂકો છો? તો ખરેખર આ વિચારવા જેવું છે. પશુ જ્યારે 15 દિવસ પહેલાં થઈ જાય ને હજુ સુધી મરેલા છે. જે ઢાઢમાં પશુ મરી ગયા છે, હવે મરેલા છે અમુક, તો એ મરી ગયા અત્યારે મરે છે એ પશુનું શું? અથવા તો તમે એને ટેગ પહેરાવીને વીમો આપો. તમે કંપની પાસે ખેડૂત સહકારી મંડળી વીમો લે છે, ડેરી વીમો કાપે છે ખેડૂતોનો, તો આપવા ટાઈમે આ બધા પાછા કેમ પડે છે? એ પણ એક મહત્વનો પ્રશ્ન છે. તો આ તમામ રજૂઆત સરકાર સુધી પહોંચાડવા અમે તમામ ખેડૂતો સાથે મને રજૂઆત કરવા આવ્યા છે. જય હિન્દ, જય ભારત.
સુઈગામ તાલુકાના તમામ ખેડૂતોએ તાલુકા સેવા સદન આવી અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે સુઈગામ તાલુકાની સ્થિતિ અતિ ગંભીર છે. આ સ્થિતિમાં સીએમ જેવા ઉચ્ચ કક્ષાના જો માણસો અહીંયા સર્વે કરીને ગયા હોય તો હજી સહાય કેમ નથી આપતા? કેમ કે અહીંયા ખેડૂતોનો પાક 100% નિષ્ફળ ગયો છે. અગાઉ 2015-17માં જે સહાય આપી એનાથી 40% વધુ આ ખેડૂતોને સહાય આપવી જોઈએ અને કેશ લોન અને તમામ વસ્તુ કેશમાં આપવી જોઈએ. હવે જેમના પોતાના બાળકો અને જીવ લઈને જે લોકો બહાર નીકળ્યા છે પાણીની, એમની પાસે ક્યાંથી આ બધી વ્યવસ્થા હશે? જો સરકારના અધિકારીઓ સમજતા હોય કે આ પૂરમાં કઈ રીતની સહાય કરી શકાય એનું મંથન કરી અને પછી તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. આ સરકાર અત્યારે આ સ્થિતિ જોઈ અને હજુ સુધી 12 દિવસથી આ ખેડૂતોને કોઈ સહાય આપી નથી અને એ પણ નજીવી સહાયની વાતો થાય છે. ખરેખર તો 15માં જે સહાય આપી એનાથી પણ 40% વધુ સહાય આપવી જોઈએ અને તાત્કાલિક ધોરણે સહાય આપવી જોઈએ.
આજે પૂર અને વરસાદને 10થી 11 દિવસ થઈ ગયા છે. આજ દાડા સુધી વહીવટી તંત્રના અધિકારીઓ તો ગામડામાં આવ્યા જ નથી. બહારના અધિકારીઓ ફરતા હતા કોઈ થોડા ઘણા નાના મોટા, અને સરકાર મોટા મોટા દાવા કરે છે, અધિકારીઓ મોટા મોટા દાવા કરે, ડોક્યુમેન્ટ આલો, આમ આમ કરો, રાહત આપવું છે, પણ રાહત આપવાની સરકારની કોઈ અત્યારે નીતિ નથી અને દાણત પણ નથી. નહીંતર 10-12 દાડા થાય, સરકાર પાસે બધા ડોક્યુમેન્ટ છે. શું ડોક્યુમેન્ટ સરકાર પાસે નથી? બધાના કોઈના ખાતા નંબર નથી, આધાર કાર્ડની ઝેરોક્ષો નથી, રેશન કાર્ડ નથી, શું બધું છે, પણ સરકારને એમ કરીને દિવસો કાઢવા છે અને પૈસા આપવા નથી. મારા ગામની વાત કરો ભરડવાની, તો ભરડવામાં 15માં પૂર આવ્યું, 17માં આવ્યું અને 25માં તો આવ્યું. આખી દુનિયાને ખબર છે કે ભરડવાના શું હાલ થયા, બે હાલ થયા છે. તો આજ દાડા સુધી ભરડવામાં કેશ ટોલ પણ ચૂકવાનું નથી. 1152 રૂપિયા ચૂકવવાના એક સરકાર આવીને ખેડૂતોની મશ્કરી કરે છે કે 1152 રૂપિયા એટલે પહેલાં 17માં વિધાનસભાની ચૂંટણી આવતી હતી એ ટાઈમે 10-10 હજાર રૂપિયા ચૂક્યા અને અત્યારે 1152 રૂપિયા ચૂકવ્યા છે એટલે શું ચૂંટણી નથી? એટલે સરકારની કોઈ નીતિ અને દાનત નથી આપવાની અને અધિકારીઓ પણ આવતા નથી અને ખેડૂતોને અને મજૂર વર્ગને ખોટા હેરાન કરે છે. ડોક્યુમેન્ટ લાવો, નામ લાવો, ટેમ લાવો. અત્યારે લોકોના ઘરો પાણીથી ભરેલા પડ્યા, ડોક્યુમેન્ટ લાવવા ક્યાંથી? એટલે લોકો રસ્તા ઉપર છે, અત્યારે રોડ ઉપર રહે છે અને ડોક્યુમેન્ટ છે નહીં તો સરકારને આપવું હોય તો એમને એમ સરકાર આપી શકે ને, બાકી સરકાર કોઈ આપવાની જ નથી.
ગામની અંદર ઢોર કમિટીની જે રચના કરેલી હતી એની અંદર ગામના બધા ભેળા થઈ અને ડોક્ટર વેટરનરી આવેલા હતા. એની અંદર 37 ઢોર મરેલા સાહેબ હતા. એના પછી એણે પીએમ કરવા માટે ડોક્ટરોને બતાવેલ, પણ છતાં પીએમ કરેલ હતું નહીં. પીએમમાં માત્ર 13 જ લીધા છે, બાકીના બધા રિજેક્ટ કરેલા છે. જય હિન્દ.
તમારી શું માંગણી છે?
અને અમારી માગણી એવી છે કે ટોટલે ટોટલ 37 37 ને આરે જે ઢોરાના પૈસા મળતા હોય, વળતર મળવું હોય, એ અમારા હિત માટે જરૂરી છે.
કેટલો સમય સુધી તમે ટીડીઓની ચેમ્બરમાં બેસી રહ્યા હતા? ટીડીઓની ચેમ્બરમાં કેટલો સમય બેસી રહ્યા ખેડૂતો આજે?
ટીડીઓની સમય ચેમ્બરની અંદર લગભગ અમે 1.25 કલાક ઉપર પણ બેઠા હતા અને અહીંયા પણ જેવો જોયો એવો અમને જવાબ મળ્યો નથી.
અમે સુઈગામ તાલુકાના બહોળી સંખ્યામાં ખેડૂતો આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. 5 સાહેબને આવેદનપત્ર આપ્યા પછી 1 કલાકથી વધારે વેઇટિંગ કર્યું ટીડીઓ શ્રીના ચેમ્બરમાં. અને 1 કલાક વધારે વેઇટિંગ કર્યા પછી ટીડીઓ શ્રી અંદર આવ્યા અને અમને બધા રજૂઆતો કરી, પણ પાણીની રજૂઆતો કરી, બીજી કરી, તો ટીડીઓ શ્રીએ જવાબ આપ્યો કે ભાઈ શક્ય જણાશે તો હું આગળ જાણ કરે. તો હવે શક્ય આમાં જણાવવામાં શું હોય? 10 દિવસથી માણસો હેરાન થાય છે, આટલું પૂરનું પાણી વહી જાય રહ્યું અને લોકોને આખા સુઈગામ તાલુકામાં મોટાભાગે ગામ બધા ડૂબમાં આવેલા છે, તો એને કેશ તો મળે અને ઘરવખરી પણ 100% મળવી જોઈએ, પણ એના માટે ટીડીઓ શ્રી પોઝિટિવ નથી, નેગેટિવ છે. એટલે સરકારશ્રીને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ ટીડીઓ શ્રીને થોડુંક સૂચન કરે કંઈક અને ગરીબ માણસો ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન થયું છે એમને વળતર ચૂકવવામાં આવે. અને હવે કેટલા અમારા સુઈગામ તાલુકાના અત્યારે લોકો આવેલા છે, એમના કેટલા એવા ઢોરોના કંકાળ મળેલા છે, પશુઓના મૃતદેહો મળેલા છે, કોઈના હવે મળ્યા છે, કોઈના હજી લાપતા છે, મળ્યા નથી. તો એમના માટે તો અત્યારે કોઈ પશુનું એની વિઝિટ કરાવવી હોય કે એની પીએમ કરાવવું હોય તો ડૉક્ટરો કે કોઈ એમની ટીમો તો છે નહીં એમ, તો એના માટે શું? અને અહીં પૂછીએ તો એમ કહે છે ભાઈ અહીં તો ભાઈ હવે બધું સ્ટોપ કરી દીધો આવે. તો આપણા માધ્યમથી કહેવા માગું છું કે આ જેના જેના પશુઓ મર્યા છે એમને વળતર ચૂકવવામાં આવે. અને ઘણા ખરા આદિ પશુઓ લાપતા છે, એના મૃતદેહ પણ નથી મળ્યા, કદાચ અઠવાડિયા પછી પણ મળે રણની અંદર, તો પણ એમને સહાય ચૂકવવા સરકાર કંઈક નિર્ણય લે અને વિચાર કરે. અને ટીડીઓ શ્રી થોડાક પોઝિટિવ થાય આ તાલુકા માટે તો સારી વાત છે. બાકી અત્યારે ટીડીઓ શ્રીનો જવાબોમાં અમને થોડું એવું જાણવા મળ્યું કે નેગેટિવ છે, પોઝિટિવ બરોબર છે નહીં.
બોલે બા બોલે.
સરકારને વિનંતી છે કે ખેડૂતોને આ રીતે હેરાન કરવાનું બંધ કરો, કારણ કે ખેડૂતો તમારી પાસે ત્યારે જ આવે છે કે જ્યારે એમના હાથ પગ કુદરતની સામે લાચાર હોય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.